આ ખેમલે તો કેટલા વખત સમાચાર મોકલ્યા કે સરપંચ પેલા કે દોઢ વાગે આવી જજો, કે દોઢ વાગે ચોઘડિયું ખરાબ ચાલે ને એમાં કે કામકાજ થઈ જાય. એટલે આ તો શું સારું કામ કરવાનું છે, ચોઘડિયો જોવાનો હોય. એ કઈ ગુડોણો તો છે નહીં વલ્લ, કોઈ દેખાતું તો છે નહીં. અને કે સરપંચ ને કે આવી જજો. દીકર ઘેર શું કરે છે? આ મારો થોડો થોડો દુખાવો થતો હતો તોય હું આવી ગયો, પણ એકાઈ દેખાતો નહીં. અમે દારા દીવો તો વલ્લ કોઈ દેખાતું નહીં. અને કે ચુરલ રહ શકન હર ચુરલ બકાવાની વાતો કરે છે. હું ખેમલો તો આજ તો જોવું છે, શેરી શેરી જવું જ છે. ચોકણ મેં લહ ચુરલ, પણ હજી સુધી એકાઈ આવ્યો છે ના ગામવાળા વારીને જતા તો નહીં રે કે? ના ના, સરપંચ વગર વારીને તો હના જોય, મારા વગર તો ડગલું આગળ ના પડી. એક હું હોય ને તો જીવની જીગર ચાલે ને કે ના ચાલે. કેમાં હોય તો હવે નીકળી જાય. હું એકલો જ વહેલા આવી ગયો છું.
એમ કહેતો હતો કે વલ્લા આવી જજે જીવન. ઓહો, હજુ લગન કોઈ દેખાતું છે નહીં. ઓહો, સરપંચ એકલા આયેલા દેખાય છે. આ બીજા બધા શિખર કેટલા રહ્યા અને કહેતા હતા કે વહેલા આવી જજો. સરપંચ,
આમાં મુસાર છૂટ્યો હ.
સરપંચ આઈને લઈ જા કહું, હજુ કોઈ દેખાતું નહીં તે.
ઓવા એ તો થોડી ઉપર બેહેલી હતી, તોરી લઈને જતા રહ્યા છીએ.
તું જતી રે ને પછી ગોમમાં શું ખાવશે? ઓહો,
દેખોણી તગણ વાત કરી,
દેખવાની નહીં પણ વાત નહીં કરી, પણ કહેતો નતો ખેમો કોઈ છે એટલે હોય તો ખબર પડે કે ને.
ટીપણું જોવા રહ્યો કહું ઘેર.
એ ખર કોઈ ખબર પડતી નહીં. કહેતો કે આવી જજો આવી જજો, સાનો બોકા પડતો ગયા તાણે.
આમ તો હવારોનો છોકરો મોકલ મોકલ કરે છે,
આ શિખર કેટલા રહ્યો તાણ?
જઈને આવ્યો ના ઘેર.
ઘેર મારે હું લેવા જવું પડે? કીધું તું વલ્લા આવજે એટલે હું તો વલ્લા જ આવું કા.
ભલે એને છે જ ના ખબર પડશે આપણે વલ્લા આવી ગયા છે એવું.
કોઈ એને તેરવા જવાનું હોય વાત કરો છો તે. હા આવશે, એને કીધું હતું.
અને કાલ ગામમાં તો વાતો કરતો મોટી મોટી કે સરપંચને રજા હલાવી દીધી. હા, ભુવાજીને ફોન કર્યો હતો ને?
સરપંચ ભુવાજી ફોન કર્યો, બધું કમ્પ્લીટ ચોખ્ખું ગોઠવીને મેલ્યું
હું તંબુરો ભુવાજીને ફોન કર્યો હોય, બિલ ભર્યું તાને ઘેર રજા આલી જા, કોઈ ભુવાજીને રજા નહીં આલી.
છે.
હા, તાન ગામમાં તો એ વાતો કરતો હતો કાલ.
એટલે રજા પસાલી
તાન
સરપંચ છેલ્લી વાર છે, હેડો કમ ઉતારો.
હા તૈયાર જ છે જોન, બેસી જાઓ.
મુહૂર્ત નહીં મોરવાય છો જો.
હા, મેં તાની હોણી વાટ જોઈને જ બેસી રહેશી હવે.
અને તમને હોશ થઈ ગયું કે કમ્પ્લીટ?
એટલે કોઈ ભુવાજીને વાત નહીં કર્યો.
તો પછી બહુ પડે કે કે મને ભુવાજીએ હોશ નહીં કર્યો?
આવરું થયું તું, નમાનો તો આમ ને નમા દીધો તો આમ, એ તો હારું થયું બચી ગયો.
બચી તો જ્યાં.
અને ખેમલો તો ગમે છે વાતો કરે છે. કાલ કે ભુવાજીને ફોન કર્યો ને કે રજા સરપંચ હાલ દીધી, બિલ ભર્યું તાને રજા આલી ડોક્ટરને.
હા તે બિલ તો ભરવું જ પડે, કોઈ બિલ ભરવા એને ના આવે.
તે તમારા બાપનું દવાખાનું થોડું હતું.
એના ગામમાં મોટી મોટી અરે વાતો કરે છે કે હું ભુવાજીને ફોન કર્યો રજા આલી દે સરપંચ, એને માલ દે.
એટલે ભુવાજીની ઓળખાણ હતી કે ફોન કરી વાત કરો છો તે.
એ જીવન ઓય આવવાના છે એવું કીધું છે કે ખેમાના ઘેર આવવાના?
આ વૈકણ જ વલ્લ.
અને બીજા વલ્લ કીધું છે જીવણીયા
આ આવ્યો નીનો પારહોન્યો
આ પારહોન ને આયો તાર મુહૂર્ત છે જો.
દારાઈન જોઈએ એટલે દેખાતી નહીં કે રાતે ઉતરા શકું ઉપરથી બોલો ને હેરાન કરવા.
દારા તો મજૂરી જતી છે.
હા,
ઓહો,
તો જો તારો ભાગીદાર.
ફોન કર્યો, ખેમો આવે છે કે ભુવાજીને લઈને આવું છું, બધું રેડી છે, અમે સીધું વારવાનું જ છે એમ કહેતો હતો.
એટલે ઓના નેસો વારવાનું છે,
ઓય નહીં, આ ચુડેલ ની વાત છે.
અમયું કરવાનું છે ખેમાનું.
અમે શી કરે, ફોન કરશે.
ના ના, ગામમાં રાજા થઈ ફરા હતી, ઘણે મોટો જગન્નાથ કઈ નાખ્યો હોય.
એ સરપંચ
વાટકા ઢોલે લઈ જાય પર પછી વરાવી પર
સારું કામ કર્યું એમ કે ખેમાઈ ગામમાં અમુક સુખ આવશે.
શું સારું કર્યું?
આટલી ઘરે કેટલું દુઃખ હતું.
જીવન.
એટલે અત્યાર સુધી તું દુખી હતો લે.
હા તો જ કે અમુક ભેંસ કમ્પ્લીટ થઈ ગઈ છે.
જોઈએ છે તો કેટલું સુખ આવે છે.
બાબુબા, આમાં રાત ને દારો મેં કેટલી મહેનત કરીએ તમને ખબર છે?
ઓ તાર તો પગ ગહાઈ ગયા છે આમાં તો.
આખા મેલા મુગરાનું કરે એમ થાકી ગયો બે દારા, અને પછી પૈસા ભેગા કરીને ખેમા ના લે.
એટલે ડબલ થઈને પાછા બના હે.
હું તો આ બે એ ખેમલો આવે એટલે મને બોલાવો.
ના ના, એટલે ડબલ થઈને પાછા આવશી.
પાછા નહીં આવું, પણ તમારે જેવો નહીં ખેમો.
મારો તો કોઈ ખાડો પડ્યો નહીં, પણ મારે તો ખાડામાં ખાડો પડ્યો છે.
અને ખાડો પડ્યો.
કેમ લ્યા? એક બાજુ દવાખાનું આવ્યું અને એક બાજુ આરે ઉઘરાણું.
અમુક દવાખાનું જેનું સકરું હતું, શોખ બે હજાર રૂપિયા ખર્ચો થયો છે.
દવાખાનું તો જાણું ચકરું હતું, પણ બિલ આટલું બધું લોબુ હતું, ત્રીસ હજાર રૂપિયા.
બીજી બધી વાત બરોબર છે, પણ એ દાડે પેલા ભુવા આગળ છૂટી.
ગાદી ખાઈ ગઈ હતી તારે.
હા,
અરે ગાડી ખાઈ જવાય કે ગાડી ખાઈ જઈ હોય?
સારું કર્યું ગાડી ખાઈ જાય ને તું ખાઈ ઉપર જતો રહ. હા, ના કર્યું તો ગોઠ્યું હતું.
ઓ ગામમાં ખોટ પડે તો એક માણસની. અરે ખેમો આવ્યો.
આયો હા, હું શાંતિ થહ તું જે ને તાને વેરા વર્ષે ગોમની હો.
બસ બસ આરાધ વલ્લ ઉતરો ભાઈ. અરે ના મારા ગામના બધા આગેવાનો માણસો બધા હોય, હું પેલું લેતા આવું વસ્તુ બધું.
આઈ જશે ખેમાલા, એ પછી લઈ જઈએ છીએ.
હા ઓવે હા, કંટાળી ગયો કંટાળી ગયો સરપંચ, શું વાત કરું તમારે, હજી ખાવાનું નહીં પાડી બોલો.
પેલા ભેગા થઈએ ને તાણે.
અરે ખેમા, તારી તો વરસાદ ના ગોરી વાત જોઈ રહ્યા તમે.
આવો રામ રામ. ગમે તે કરે લીધા વગર જવાનો નહીં આવ્યો છું તે.
પુંજોભાઈ લે, ચિંતા કરતા ના, હું હંગાતી જ છું. બુવાજી શું કીધું?
હંગાતી જ રહેવું પડશે કે આપણા હારું કામ કરવાનું છે, ખોટું તો કરવાનું નહીં.
એ સુધી જ્યાં મેલ્યાવ ને ત્યાં સુધી હંગાત છું.
અમે તમે અંગાતી હોય તો અમે બધા ઘેર જઈએ ના હોય તો.
એ બાબુજી એવી વાત નહીં.
એમ નહીં ખેમા, ટેકામાં શું હંગાત પુંજોબા?
હા આ ભુવોજી છે ને એને આપણા બધા હંગાથી ટેકો એવાનો પુંજાબાનો એમ.
હા, ના કે અમારા ભાગના પૈસા પાછા લીધો ને તમે તાર વાળિયાઓ રાજી ખુશી, અમને કોઈ ચિંતા નહીં.
બાબુજી હજી મનમાં ખટપટ હોય તો ના પાડી દો, તમારા પૈસા પાછા લઈ દો, મેં વાળી મેલ છું બધું. એ
હંગાતી શું એમ કે છે એટલે
તો સારું કોમ થતું હોય ને બાબુજી એટલે આખો તો આવી જાય. મતલબ કહેવાનો એમ કે આ ચુડેલ વળાવશે ને એટલે આખો કરશે પુંદો ભાઈ એમ સમજ્યા વાત?
હા
પૂંજો બા, આખો કરશી.
હવ નહીં છો કે સોમા શેઠા ખડાય ને તો નહીં આપણે ડૂબું આપતા હોટી લઈને પાછળ એમ આખી ને પુંજ.
હા,
એ ખેમા, એટલે આ પુંજો બાહુ આખો કરશી ચુરેલ નો.
હા, નવાઈ જ નહીં ને. તાણ તાણ છોક રસ્તામાં ઊભી રહે ને તો એરા કોક ટેકો કરશે ઈ કણ. પણ તમે બધા ટેકો કરવા નહીં આવો,
ખેમા મને મને એમ નહીં આવતું કે
ચમ
તમે ઈ ટેકા કરવા નહીં આવો.
મને મને એમ આવતું જ નહીં.
સમ નહીં આવતું?
તાર હું તમે અંગાત રહેશો?
અલે પુંજો બા જીવતા ને તાને અમે બે જણ આખલું લેવા જતા, એક આખલું આખી નતા હાક્યા તો ચુરેલ ને શોધી આખી.
તાણે માણસ હતા, અત્યારે દેવલોક જતા રહ્યા. અત્યારે તો ખરા ને ફરતા હતા.
અમે જીવતા આચ્યું નહીં લે મળી જાય પછી જો આખશે.
સરપંચ, તમે યુવાની ખોટી આબરૂ કાઢો છો હો.
ત્યાં પછી બધું કરે કે રે? મારું રક્ષણ કોણ કરે છે?
ઓહો,
ખેમાલાલ,
આ જીવન રક્ષણ કને કર્યું?
આ ગોમ અડધું કરે બચાયું, કુંદાબાને ટેક જ નહીં
પુંજાભાઈ તાને
અલ્યા જીવતા યુવાનું રક્ષણ કરી નહીં હતા.
અડાતો બધું.
બાબુજી મસ્કરીઓ કરશો ને કે ગાભો નીકળી જશે તમારો, હજી ખબર નહીં.
ઓહો,
આ તો હંગાત છે તે સારું છે.
ટેકામ છે ને તે સારું છે, આટલું આપણું હેડ્યું જાય છે.
તાને
બધું પુંજો બા કામ કરે તો બહાર લેવા છે એમ નહીં જતા.
અમે યાર તમે કેવા માણસ છો, એનો માણસ બાયડી લેવા જાય. તમે યાર અત્યારે જે ટાઈમ જે કરવાનું છે એ કરો કે બીજી બીજી વાતો કર્યા વગર.
ખેમાલાલ,
કેમ આવું કરવાનું છે?
કેટલી વાર છે આપડે?
શું કરશું સરપંચ?
તૈયાર જ છે બધું.
હા તો આયોજન કરો હળો.
હું લેતા આવું સામગ્રી બધી ગાડીમાંથી અને તમે બધા હું બેસી જો.
હા બધું લેતા આવો.
ચમ
વાળવાનું નહીં જીવણિયા,
આ જીવણિયા વાળી ના ખેર હોય
બોબરોટ લાવ્યો નહીં,
એ વાળવાનું નહીં કેતા, પેલી ચુડેલ ને નહીં લઈ જવાની પછી પછી ચોગડિયું જતું રહે ને તો વાત પૂરી. પછી
તો ખેમા એ બધું કામકાજ કે રાતી કરે ને?
એ ખેમા,
આ દાડા કરવાનું છે, આખું ગોમ જોણે, આખું ગોમ જોવા કે ના કોમ કર્યું.
આપણે નક્કી તો કર્યું છે દાડા,
એ ખેમા, વલ્લાન ઉપરથી ઉતરશે એટલે વાયકન સીધી પકડી પાડી આપડે.
શોભા કાકા, તમારે કશું કરવાની જરૂર નહીં. તમે બે હાથ જોડી અને ભૂઈ બેસી દો અને પેલી ગાડીમાંથી બધી સામગ્રી લેતા આવો. દોડો તો પાછળના દરવાજા મેલેલું છે બધું. એ ના, તમે જે મેં કીધું તું ને અને ભુવાજીને જે આપણને કીધું
એટલે હજી કોઈ વિધિ કરવાની આ
બધું લાવી દીધું છે.
તું ને બધું વસ્તુ લાવી દીધું છે.
અને મેકવા?
મેકવા તો આપણે બધા જવું કે તમારે આવવાની જરૂર નહીં, અમે ભુવાજીને બે મુખ્ય છું.
ના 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 સરપંચ, અરે હોનાની ડબુડી લાયા છે અને મેકવા જોઈને ત્યાંથી લઈ લીધો, ઉઠાઈ લઈને વેચી મારે તો આપડે જોવાનું છે ને અરે શો લઈ જોઈશે ને શું કરે છે ને છે રીતના મેલે છે બધું આપડે જોવું પડશે.
હા, વાત તો લાખ રૂપિયાની કરી બાબુજી. હા, જવું તો પડશે જ ખેમલાના શેરી.
હા,
અરે આખા ગામનો ઉપારો લઈને ફરે છે ને એટલે આનું કોઈ નક્કી નહીં.
અને એમના આટલી સેવા કોઈ કરે?
હા, સેવાનું
ખેમા, અમે બધા અંગાથી ચોક્કસ આપવાના.
હો આપવું હોય તો આવજો, બાકી મારી જવાબદારી નહીં. ચોકડી આવું છે ને ઘણા ભાઈ ઉડી જાય છે, ઘેર આવીને કોઈ આગુ પાછું થાય ને તો ખેમલાન કહેવા ના આવતા. આ કોઈ જેવું તેવું કોમ નહીં.
હા
ઓય જીવ હાથમાં લઈ જવું પડે.
એટલે તું પાછો આવે ઘેર,
હું તો
તું પાછો આવે તો અમે આવશું.
એ તો હું છું ને, હું છું ને, હું
હું તો ભુવાજી અંગાતી જવાનો છું.
આ હવે
છું,
એટલે
અમે તારા અંગાથી આવશું,
કઈ જવું?
જીવણિયા, હું મારી જવાબદારી ઉપર જવાનો છું, તમે હો હોની જવાબદારી ઉપર આવજો.
ખેમા અમે હંગાત આવવાના. પુંજો પાછો ને
અમારી જવાબદારી એને લેશી.
હા, કશો વાંધો નહીં.
કોઈ વાંધો નહીં.
પુંજોબા તમારી જવાબદારી લેતા હોય તો તમે બધા આવો, અમે બધી તૈયારીઓ કરીએ.
બુવાજી આ વસ્તુ જોઈ લ્યો,
તમે એક વાર નજર મારી લેજો, મોય બધું કમ્પ્લીટ છે ને?
બતાવે તો બતાવી દો બધું.
અમે કમ્પ્લીટ જ છે વસ્તુ તો આપણે લાયા છીએ ને આપણને ખબર ના હોય. સરપંચ જોઈ લો,
આ બધું ગળાવરાયું છે, કમ્પ્લીટ કરાવરાયું. સો લાખ રૂપિયા થયા, ઉપરથી લાખ તો ઘરના લ્યા છે બી.
આ શી ઘરમાં મેલવાની હતી, આવડી મોટી લઈને આવ્યો છો, આવડી નથી.
ના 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 સરપંચ, તો તો બોલ્યા છે બીજું ના બોલું હું. બુવાજીને જે કીધું એ ભલે વીઘો વેચાઈ દો તો વેચાઈ જાય, લાખ મી ઉમેર્યા ઘરના, પણ પૂરું કરીને મેલ્યું. આ દુઃખ નહીં રાખવાનું ગમો. આ પૈસા કોઈ આપણા નહીં લેવાના કે કોઈ બુવાજીને નહીં લેવાના. આ આ બધું ઇનામ હોય મેલી દેવાનું છે અને બધું કરી દેવાનું છે, નાખી દેવાનું છે, એમ કહેવાનો મતલબ.
એટલે ચુરલ નું ખાતું. હા,
આ વાળાને એના ભેગું બધું જવા દેવાનું છે.
લાવો ખેમાલાલ લાવો,
લ્યો, ઓવાને એક પૈસો નહીં લેવાનો, સેવા કરવા આયા છે.
આપણો રૂપિયો નહીં લેવાનો.
આ તમને કહું. બાકી બીજું કયો, બધો ચોખવટ બંધ હિસાબ મળી ગયો ને.
પણ ખેમા હું કઉ છું, આમાં નકલી મેલ્યા હોય તો અમે કશા કોમમાં આવવાના નહીં.
હે સરપંચ, આવું ના ચાલે યાર, એ તો એને બધી ખબર પડે છે. વાત કરો છો તે
અમે નહીં શું પોસ્ટમાં ખાતું છે.
એ ખાતું હોય કે ના હોય, આ ડોહાઈ એને કોક આગુ પાછું કર્યું છે તમારી પેઢીઓ વાળા, તાણે આટલી હેરાન કરતી છે કે
આ ડોહા તો મરતા જાય ને મારતા જશે.
એટલે ખેમા અત્યારે કરવાનું છે પછી હોજ હેડો કે તાણે.
જીવણિયા તું હા લે, તું કઈ નાખજે, આલજો એને, હાલો લે તું કઈ નાખ.
એટલે
એ ખેમા, જે કરવાનું છે એ કરો. જીવન આમાં શેઠ આયેલું કોમ છે.
એક તો હવારોના ભૂસ્યા છીએ, ખાધું નહીં અને અને ઉતાવળ આવી જાય છે આટલી બધી.
એ ખેમા, મારા હું કેવું છે, આ કોમ શેઠ આવ્યું છે ને લડાઈ ઝઘડા કરશો
એટલે અપ્પા કરીને કામ કરે તું. અરે
બેહી જાઓ ખેમાલાલ, પકડો, બેહી જાઓ હળો, લાઈનમાં બેહી જાઓ હળો.
નહીં એમ કેવું.
ઓમ મોટા બે આમ હું કેવું ખેમાલાલ,
આમ આ શું જમણવાર છે?
બેહવાનું છે કે નહીં બેહવાનું?
બેહી જાઓ.
કઈ દો જીવનલાલ છેડી, કઈ દો સુમા કાકા તમે છેડી. જોજો હો બુઆજી, કાચું કોમ ના રહું તો જરાય.
હું કહું ખેમાલાલ એટલે એક એક ઉપર આ બધું વાળવાનું, બરોબર?
હવ કશો વાંધો નહીં, તમે કયો ખાલી બસ આ કોમ પૂરું કરવાનું છે અને મેલવાની નહીં.
હા ના જીવનલાલ,
અરે ખેમા તું બે કે
છેલ્લી વાર કો મુદ વધ્યો પછી
ઈવાની ચિંતા કરશો નહીં. ઈવાના કણ બે લીધેલા છે નોમના મોય,
હા તો
હવ
ઓહો કણ મેલી દીધા છે ખેમાલાલના નોમના, એની ચિંતા નહીં.
જીવણિયા દેખાય એટલે મને કહેજો હો.
હું દેખાય
જોજે હો હો
ચુરલ
હું તો અશોદ આબીન બે રહ્યો.
જતી હોય તો જ આવજે દોઢ. ઓમ શેઠ આવી ગયું છે, અમો બેડાવું ના જોવે.
જવું પડશે,
હા કાઠું પડે કે ના પડે?
ઘર મેલવું પડશે.
આમાં ખાધું પીધું હોય ને જાય ખેમાલાલ.
તમે તો ગામમાં રોશન વાળીને મેલી દીધું છે. અને હોભળો બધાય, ફોન ખોલીને હોભળી લ્યો. આ જેને બૈરામ થાપ પડે અને જેના ઉપરથી વાળી લઉં એને પગ ખંચેરી અને હંગાતી આપવું હોય તો જઈને ગાડીમાં બેસી જજો, વળી લમણો કરતા નહીં આ બાજુ.
એ હવે હવે ચુરલ વલ્લા ઉપર થાપવા મનું કામે લેવી છે?
સરપંચ તમારા ઉપરથી જાય એના માટે આ ઓમો પેહી દા, પેલી હોનાનું લાય છે ને ઈમો
આમ કે ગોમના વલ્લા રહા ને માર પાણ જતી આવી.
એવું દેખાય છે ઓમો સર, ઓમો આવી દા હપલે હો તમારે બે આવવું જ ગાડી તૈયાર છે,
ખેમાલાલ સમય જાય છે. આલી દે આલી દે, મને ખબર છે આટલા દાડા ખાધું એટલે જવું પડશે.
હાલવું જ પડશે.
હા હા આલ્યા વગર સીધી જ નહીં, આલી દઈએ છે ખેમાલાલ નું જે સાહેબ. ખેમાલાલ વાળો વાળો.
ઉભા થઈ જાઓ છો કાકા.
મારા ઉપર શું મને ઊંચો કરવાનો આવે છે? ખબર નહીં પડતી છે રીતના બેહવાનું.
ખેમાલાલ
કોઈ દાડ બેઠા તો કે નહીં બેઠા?
અમે શું સોમાલાલ અહીંથી જ્યું.
લ્યો
હા હા હા, પૂરું આલી દે આલી દે.
ઈવાના તમારા બેલાનું પૂરું. હો
અમે આટલું હારું હારું ખાધું હોય ને જવું પડે એટલે હવને કાઠું તો પડે જ.
કાઠું તો પડે, જલસાબંધ જિંદગી જીવ્યા હોય અને પછી વગડામ જવાનું થાય.
હવે આ
બાબુજી ઉભા થઈ જાઓ.
બાબુજી પૂરું તમારા મેલ્લાનું હો કામકાજ.
તમાર મેલો સુખી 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 છે સુધી.
સુખી હો શેઠ સુધી.
અમાર સોમલા બેન એક જ મેલો છે કા
જીવણીયા તારા ઘરનું તો બાકી રહ્યું કા?
આ ઘરનું બાકી રહ્યું.
જોજો હો, પાછી ના પડી જાય, આગી પાછી ના થાય.
વાયકણ
એ ખેમા અહીંથી કમ્પ્લીટ કરજો, જીવણિયા ઘેર જઈતી પાછા પાડો બની.
હા ખેમાલાલ ઉભારો ઓય દૂધ પી જઈ છે ને એટલે ખહવા નામ નહીં લેતી.
કાઠું છે જોયું જીવણીયા?
શું લાગે છે દૂધ?
ઓહો
એ ખેમા ગમે તે કરીને યાર પૈસા આલ્યા છે ને
હારું હેડ હારું હેડ, તારું થઈ ગયું હેડ. વળી જા વળી જા.
બુવાજી, ગમે તે કરો લઈ જો.
હું કાંઈ હેરાન કરે છે, હું કાંઈ હેરાન કરે સર.
બધો છોડ્યા છે જીવણિયાને છોડી દે.
અમાર પુંજો પણ હંગાતી છે એટલે ચિંતા નહીં.
ચિંતા ના કરતો જીવન, હું લઈને જ જો લે.
ખેમાલાલ વાળો
હા ટેકામાં જ છું.
ટેકામાં છે તો ચિંતા કરે, ગાડીમાં બેસી જા. હંગાથી આવવાનું હોય તો પગ ખંચેરીને ગાડીમાં બેસી જા.
જીવનલાલ જતા રહો,
લઈ જા.
જોજો બુઆજી હોય ભેટો મેલ્યો તો હો પાડો બની, એની વાર રાખજો ખાસ.
એ ઓ
ચિંતા કરશો નહીં ખેમાલાલ, કમ્પ્લીટ તો
ખેમા બીજા પાડામાં ના પહેરી દેવા એ જોઈ લેજો, નકર બે પાડા છે મારા ઈ.
બધું બધું ચોખ્ખું, તમારું આખું ઘર ચોખ્ખું કરીને જો ભાઈ.
હા
હવે ચિંતા ના કરતા.
છોડી દે છોડી દે હેડ. ગામના સરપંચ ખબર નહીં પડતી
મેન મોભી છે, ઓવન છોડે તો આખું ગોમ છૂટ્યું.
હા છૂટી ગયું.
એમાં તો કાઠું કરે છે ખેમાલાલ, ચિંતા કરે.
ચમ સરપંચ મનમાં કોઈ પાપ તો નહીં હઈ રહ્યા કા?
આ જરાય નહીં ને બધું હાલ દીધું તું જે થતું તે.
આર્ય જાય છે, તમે રાજી છો ને?
એટલે મારે હું ચંબુ રાજી નહીં હોય?
રી બી મનમાં રી બી તો નહીં રાખી રહ્યા કા?
સારું હેડ, ચિંતા કરે નહીં.
આમાં મારા હું કરી રાખી, મારા ગામનું સારું થતું હોય તો
ખેમાલાલ
હા
દૂધની થેલી લઈ જવી પડશે. ઓહો
હા, એ તો લઈ લઈએ બજારમાંથી.
એટલે હું ચા મેલવા
સારું હેડ, એટલા રાજી.
હા ખોક
હાલી દે હાલી દે હેડ.
બધો ઉપરથી પણ બધો ઉપરથી વાર જાય, આનો ઉપરથી વળતી નહીં.
હોનાથી તોલી સા, હોનાથી તને
ગામના સરપંચ મોભી છે, સરપંચ કરી એ જ ગામમાં થાય એટલે અટકોણી છે. હાલી દે
તમારે વતનમાં રહેવું પડશે કમ્પ્લીટ.
આમ હું વચન
હાલી દે.
આગા પાછા ના થતા બિલકુલ. એ
ઓવા મેન
સા ખેમાલાલ હળો
ઓયથી ને
સર ઉભા થઈ જાઓ સરપંચ.
ખેમાલાલ
હળો પગ ખંચેરીને બેસી જાઓ ગાડી હળો.
એટલે ખેમા ચુરલ જો. હા
આ નહીં માર પાસે છે, વજન વધી ગયો છે, ખૂબ વધી ગયો છે.
બેહી જા ખેમાલાલ, બેહી જા બેહી જા ખેમાલાલ
બેસી જાઓ બેસી જાઓ ભાઈ, તો ખૂબ વજન વધી ગયો છે, ઉપાડાતું એ નહીં પોટકું.
ઉપર મેલ દે ખેમા.
સાચવજો ખેમાલાલ.
પાછી ઘેર રાખવાની છે લ્યા.
જવા દો
હલો વચન નથી જો ખેમા.
આ વાનો પોટકાનો.
હા
ઓહો
તમે, વાતો બંધ કરવાનો, એ બાજુ લમણો ના રાખતા પાછો.
એ બાજુ વલ્લા હું જોતાય નહીં, જોતાય નહીં વલ્લા.
જવા દો ડ્રાઈવર. હવે હવે લેબડા હોમું જોઈ પણ વલ્લા હોમું નહીં જોવો. જવા દો ડ્રાઈવર, જવા દો જવા દો જવા દો.
એ કમા કોઈ થાય તો નહીં ને?
જો બીક લાગતી હોય ને ઉભું રાખો, ઉભું રાખો.
કશું નહીં થાય, બેહી રહો.
આ જે કઉ છું બીક લાગતી હોય ને ઉતરી જા.
ના ના, હું આવું છું, પણ મારા જોડે સરપંચ છે ને, આવું છું.
જીવનું જીવનું જોખમ છે જીવણિયા પૂરેપૂરું.
અમાર તો પુંજોબા હંગાતી છે એટલે બીવાની જરૂર નહીં.
તાને પછી હું ચિંતા છે?
જવા દે હળદાન.
ઘણું જોખમ છે, ઘણું જોખમ છે.
એમાં ખાવાનું આવી ગયું છે.
કોને ભાઈ આખો દાડો ખાવાનું તો છે લ્યા.
એટલે રાજસ્થાન આવી ગયો
સરપંચ રાજસ્થાન નહીં હોય, પણ હું કઉ છું આપણે બધા કોઈ નવરા માણસો તો છીએ નહીં, કોમ ધંધા વાળા માણસો છીએ. રાજસ્થાન કોઈ હોય પડ્યું નહીં, ઠેઠ ભાની હોળી છે, ઈકણ જઈએ એટલે ઓછામાં ઓછા બે દાડા બગડે. હું તો કઉ છું ના હોય તો કોમ કર્યું હોય તો ઈ રણમાં મેં લેવી, એના કરતા નદી આવી છે આગળ, મેં તરતી કરી દઈએ, જહા જો જવું હોય કણ.
હા બરાબર છે.
અને ખેમા નૈન પાછી આવી જાય તો
એ તો પોણી નાખ્યા પછી શું ત્યાં આવવાની, રસ્તો જ ખબર નહીં પડે ને, પોણી રસ્તો શું થાય કોને ખબર પડે?
ના આવે.
પેલે રણમાં જવું બે દાડા બગાડવા
ના ના
એ જોખમ લેવા નહીં જવું રણમાં, નકર વળતા પાછા નહીં આવો.
એના કરતી. અને આવું વસ્તુ આવું વસ્તુ લઈને શોખ જતા હોય ને એટલે ગમે તે કોક આખું પાછું
આ તો
ખેમાલાલ ટાઈમ નહીં બગાડો.
થઈ જાય, એક્સિડન્ટ થાય, માણસો મોદા પડી જાય, કોક નવું થાય. એના કરતી હું તો કઉ છું હવેળા હોય જે બરોબર છે.
બાબુજી ખેમા
હું કયો છો કયો?
ખેમોને કી સાચું બધું આપણે તો
તાણ પછી
એટલે વળીને પાછું તો નહીં આવવાનું ગમો,
કશું નહીં ફતે ના આપણા ગામમાં બે
કશું ના આવે,
હવ શું કર
દો જીવન હાલો નદીમ જવાનું છે, કશું નહીં કરવું
નકર પેલા હાથ દારો છે બીજા હાથ લાખ ખર્ચવાનું ના થાય.
કશું નહીં થાય.
પડે, હું બેઠો છું.
ભુવોજી નહીં અંગાતી, ખેમાલાલ છે.
અને એ જીવણિયા તમે હા હો કરશો ને ખાવાની વાત.
બેહી જજો ખેમાલાલ, ટાઈમ નહીં બગાડો ખેમાલાલ, બેહી જાઓ.
આગા દો આગા દો, બધું જોખમ હાલ મારા ઉપર છે.
ચાલશે દરવાજો.
કયો
તમે હાથમાં જો વસ્તુ બધી,
ખોળામાં લઈને બેઠો છું ને, મને જેમ તેમ થાય છે, કશું ના થાય.
કશું આખું પાછું ના થાય.
ડ્રાઈવર નદીમાં રસ્તો જાય છે ને એમ તો આવજો.
ઓ પાછા
એ કેમાં વજન લાગતો તો હું લઈ લઉં. લાય
ના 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 શોભા કાકા, કાઠી સાતી વાળાનું કોમ છે, મંદા પોતાનું કોમ નહીં.
તમારું કામ નહીં. હા
અરે
ના ખેમાલાલ, તમે હઈ રહ્યો એ બધું વસ્તુ.
જોજો આખી ગાડી નહીં ડોલાઈ કાઢતી, વજન જેટલો બધો થઈ ગયો છે.
વધી ગયો નહીં
હા આ પોણી બાજુ જવા દે તારા આગળ એમ નહીં. સારી જગ્યા જોઈને એનું કોમ પૂરું કરીને છે. હા પોકી ગયા પોકી ગયા,
બસ બસ આટલો ઉભી રાખો ખેમાલાલ ગાડી.
જેમ તેમ કરી કરીને આવી ગયા હો.
ચિંતા કરશો ને સરપંચ, અમુક પોકી જાય છે ઠેકવાના.
અમે ઠેકવાના આવી જાય છે, કોઈ ચિંતા જેવું નહીં.
એવું નક્કી જ કર્યું તું નદીમાં જ મેલવાની.
ના એવું તો કઈ નક્કી નતું, પણ ત્યાં રાજસ્થાન જવું એના કરતા આ શોકન જશે એવું ખબર.
સરપંચ, અને નદીમાં રહેવાની ઈચ્છા છે તો નદીમાં દાટી દે, બીજું હું.
ખેમાલાલ હેડો,
એ ખેમા હું કઉ છું અમુક ખૂણે કોચ કે ગામમાં બીજે જોઈ લેજો કે સતો નહીં કોઈ.
હવ ના ના અમુક કશું નહીં, આ મોટું દુઃખ ગયું એટલે એના
કોઈ બીક રાખવાની જરૂર નહીં. ગામમાં
આ મોભી ગયું ને એના અંગાત બધું આવી ગયું, ભૂત ને વળગાડ ને સુડેલ ને બુડેલ જે કહેવાય. શું છે?
સરપંચ, અમે શક ના કરતા, તમે બધું વરી ગયું છે, ચિંતા ના કરતા.
ઓબળી રહ્યો.
ખમા મજા મજા મજા, શેઠ પૂરી મજા, બરાબર ને?
હા હેડો
કમ્પ્લીટ ઠેકવાના આવી ગયા હો ખેમાલાલ.
બસ બસ આ જ કરવાનું છે તાણ આપડે.
આપણા જેવું જ કામકાજ કરેલું છે ખેમાલાલ.
જો આ ગોમમાં કોકને
જો
આ નહીં વિધિઓ કરેલી.
આગુ પાછું થયું હોય ને એને આવું જ હોય.
હા
અમે મળ્યા પછી નદીમાં જ વિધિ થાય છેલ્લી વખત તો.
અમે તમે ટેસ્ટો વાળી કરશો ને, હરખું વ્યવસ્થિત બોલા કે હું કોમ પતવાયું છે ને.
તેમાં પસવા તો આવી છે.
ખેમાલાલ
અમે બધા ગામ વાળા
એટલે કેટલા લઈ જાઓ બુવાજી?
આ બાજુ બેહો, કોઈ બેહો બેહો આટલા.
અમે પટી ગયું છે અને ગામ વાળા એમ પટી ગયા છે.
ખેમાલાલ આવો,
જીવણી આવું જોવું છે?
ખેમાલાલ ઓ બેહો,
કોણી છે શું જોવું છે?
નાવાનો વિચાર છે મારે.
આ તે નહીં નહીં તારા પાપ કરેલો ધોઈ જાય.
આ મેલ્યો ને બોડામાં તો બોડું ફૂટી જવા નાવાયો છે.
અમે નાવાનું જ છે કે
બેહો ખેમાલાલ.
હો
કોમથેર આવ્યું તો આટલા
પંચોતેર હજાર રૂપિયા તો ના આયા છીએ.
આટલા બેહો.
તમારે પૈસાની ચિંતા છે બાબુજી હો.
ખેમા નાસ્તો, ખેમા આ ચુડેલ ને નાસ્તો બાસ્તો કશું નતું.
હો અલ્યા ઓને ખાવાની પડી છે સરપંચ.
જીવનલાલ પાણી નહીં પીધું, પાણી હજી આટલા આયા છીએ તે રાજી છે ને, આગો પાછો ના કરતી.
અમે તો રાજી છીએ ખેમા કે.
કમ્પ્લીટ કમ્પ્લીટ વેણ.
અને ખેમાલાલ મોરી થઈને આ બધું કર્યું છે, કોમ સારું કોમ કર્યું છે.
એ ઉભાડો ખેમા, ઉભાડો. આ ચુરેલ હોય નદીમાં આવી એવું અમે હના ઉપરથી નક્કી કરીએ.
આ દોઢ ના લીધો હાલ ના દેખો ને તો તને બીજું કોણ લે?
એ તો એ હોય લીધો.
ખેમાલાલ ચિંતા, ખેમા
તમે પૂછો છો બહુ વધારે પડતો દોઢ ના કરતા, નક મજા નહીં આવે. આ ખર્ચો કર્યો છે આટલો બધો,
તને મજા નહીં આવે તો મને મજા નહીં આવે. ઓય આ ખબર તો પડી જો કે
એ સરપંચ
તમારે શું ખબર પાડવાની છે?
કશું દેખાણ તો છે નહીં.
એ સરપંચ બેસો બેહો ને.
આ પુંજોબા સાક્ષી નહીં પૂરતા, નહીં પૂરતા પુંજોબા સાક્ષી
હા,
ઘરે ઘરે તો આવું છે, જેટલી સાક્ષી પૂર
એટલે તાર પુંજોમાં દેખોણા
તાણે મને એમ જ નહીં. લ્યો જીવન જોજે,
માં તો શું દેખાય હે?
જીવનલાલ
સાક્ષાત છે.
આ વખત તો પાડો થઈને આઈને પસાડ્યો તો કાળી નાગણી થઈને આઈને ડંખ મારશે. હવે વર રાખજો,
એ સરપંચ વધારાનું બોલશે તો ના
સરપંચ
એ
હારું યાર.
રવા દો કે પણ હું કરવા મશ્કરીઓ કરો
જીવણિયા મો
આમાં પૈસા તો ખર્ચા
છો?
અરે મશ્કરીઓ નહીં કરતો.
છે
એ ખેમા, આ કોઈ રમત નહીં. જે કામ કરો ને એ કાચું પાકું ના મેલાય, પાકું જ કરવું પડે.
વ્યવસ્થિત જ થાય બધું, વિશ્વાસ નહીં આવતો.
આ
જોઈ લ્યો.
ખેમાલાલ, ખેમાલાલ ચિંતા કરવાની જરૂર નહીં.
હવ મને નહીં પેલો ને કયો.
સરપંચ સરપંચ આ તમારું કોમ ખરું ને ફાઇનલ થઈ ગયું.
હા હા બની ગયું કોમ
ઓવા ફાઇનલ થઈ ગયું. જીવનલાલ કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. બાબુજી હવનું સારું થશે એવું કહું છું આજે.
બુવાજી.
ના ના ખરું ખરું.
આ ચુરેલ વરી ને એવું કોક કોક નું હારું થાય ને એવું કહેતા જજો પાછા.
હા, તમારે કહેવાની કોઈ જરૂર નહીં. આજે ખરા ને આયા છીએ તે નહીં બોલે.
હા બોલશે
હા, અને ખેમાલાલ અત્યારે વાળીને આયા છીએ, પણ આજથી ચાર દાડા કહું છું ખેમાલાલ.
હવ ઓહો
કેટલા?
ચાલ
ચાર દાડા સરપંચ, ચાર દાડા થતા થતા ખેમાલાલ તમારા ઘેર કોક નવું બનશે તો માનજો કે આપણા ગામમાંની ચુડેલ જઈ.
પાછી આવશે
એમ નહીં,
હા,
કુના ઘેર?
નવું એટલે હારું કે ખોટું?
હારું હારું પૈસે ટકે હારું બનશે, કોમ હારું બનશે.
બસ
ચાર દાડામાં ખેમાલાલ ના ઘેર હારું કોમ બની જાય તો એમ માનજો ખેમાલાલ કે તમારા ગામમાંની ચુડેલ જોડે જઈ.
બસ તાણી એટલું જ જોવે છે. ખરું ખરું
અને મારું
અને અમે રૂપિયા આલ્યા નહીં.
જીવનલાલ બાબુજી હોનાનો નળિયો થઈ જશે, હોનાનો નળિયો. ખેમાલાલ હા
ભુવાજી મારે તો પત્રો છે, ક્યાંથી હોનાનો થાય?
હા
તે ના હોય તો જીવણિયા કાલ ટ્રેક્ટર લઈને જાય તે પત્ર વેચાઈ નરિયો નાખી દે.
બરાબર છે.
હોનાના થઈ જશે.
એટલે જીવન કહેવાનો મતલબ એમ થાય કે હોનાના નળિયા જેટલું તમારું પ્રગતિ થાય એમ, એટલા બધા આગળ જાઓ એમ.
જીવનલાલ ક્યાં જીવનલાલ પંચોતેર હજાર બગાડ્યા છે ને તો એના ચાર ગણા કરી આલશે,
હા
સમજો ને?
સમજ્યા ને વાતને?
સમજો સમજો ખેમા.
અમુક કોઈ જોવે છે?
એટલે
અને અમુક એક વસ્તુ, આ ચુડેલ ગોમમાંથી જઈ વળી જઈ બરોબર, અમુક કોઈ જાતનું દુઃખ તો નહીં આવે ને ગોમમાં.
હા હા એક કોટો નહીં વાગે,
હાટ કોઈ દુઃખ નહીં આવે લે.
ખમા ખમા.
આ પુંજોબા હંગાત ના હંગાત છે ખેમા.
હવ
મેં ગોમ માટે તો સારું જ કર્યું લે.
સાચી વાત છે પુંજાબા.
એ હે ખેમા,
અને જોબરો આ પુંજાબાનું એ ગોમમાં કોક કરજો લે, એ વલ્લર ના હોય ને તો મંદિર બનાવજો લે.
હા
હા
કશો વાંધો નહીં પુંજાબા, તમારો
એ ખેમા, હું કશો વાંધો નહીં. મથી ને તો આ દુઃખ કાઢ્યું છે ગમમાંથી, અને પાછું ઓન મંદિર બનાવીએ. આ પાછા હોનાની ટોપી માગી છે લાઈન આલવી.
અલ્યા ખેમા ગણો,
ના ના ખેમા, ખોટા ખોટો
એમ નહીં કેવું, મારી વાત ખાલી મારી વાત સાંભળો, બીજું કશું આપણે એમ નહીં.
ખોટું કામ નહીં કરું ખેમા. જો ના હોય લપ ગાલવું જ નહીં ગમમાં.
પુંજાબાનું મંદિર બનાવીએ, મારી વાત સાંભળો બાપુ.
એ ખેમા પુંજાબાનું મંદિર નહીં બનાવું.
એ વાર માટલી બેહારીએ ઘેર.
તાણે પછી ચોય માટલીમાં નહીં બે ગોમમાં ઘણાને હજી નળિયો હરખો થયો નહીં, સાપરો મારું છું ને હજી પુંજાબાનું મંદિર બનાવું છે.
હે બાપુજી બંધ જો, શાંતિ બેહી જો.
અમે દીવાબત્તી કરશી તો
એટલું બધું નહીં જોઈતું પુંજામાં ને, ખાલી શાંતિથી બેહારજો અને બે અગરબત્તી કરજો બસ.
એ તો કરશી તો
બરોબર છે.
અલ્યા એ તો એવાનો છોકરો અગરબત્તીઓ
ઈવન છોકરા કરશી,
હું તો
કરશે શોખ.
કશો વાંધો નહીં.
ના ના ખેમા, આ આ માણસ ગામના ચોકમાં ના બેહો જો. ઊંઝો તો નહીં મથીને એક તો ગમમાં દુઃખ કાઢ્યું છે અને વળી વળી પાછું લાવવાનું.
પુંજાબા તમારો એ રસ્તો કાઢશું, ચિંતા કરશો ને.
હા કાઢજો, મેં ગોમનું સારું કર્યું છે.
હાલ ખમાન મજા કયો ખાલી.
ખેમા કેમ પાછા વળી જાય?
હા
પુંજાબા ના હોય તો અમુ વળી દો ને રજા લ્યો.
નકા આપણે વળી જહું, વળીએ જહું પણ મળીએ જહું.
આ વરી ગયો. હા
તમે તમે તમારી લોડીઓ મેલજો, આ જે કરવા છે પૂરું કરજો.
ખોટો લાભ ગમમાં ને ગાલવાનો જ નહીં ખેમા. જો
કરજો બુવાજી, હેલા હું કરશું કયો.
આમાં આપણા એક દોઢ લઈ લઉં અને જગ્યા ઉપર કરી દેવી હતી.
હા અમે કી દેવાનું બરોબર છે.
ખેમા પેલી ઢબુડી પાછી લઈ જવાની.
લે લઈ દો, લઈ દો, લ્યો.
ના
ઘરમાં તાળું વાજી દે, ખબર છે કે નહીં
હારું હેઠ, રાજી થઈ જા,
નફો
પડતી?
રાજી થઈ જા.
નફો જ નીકળી જશે, શાંતિ રાખો, એના કરશી જમ કરી કરવા દો.
તમારો જીવ છે મોમો નોમો ભરેલો છે. મને લાગે છે શોમા કાકા આટલો ખર્ચો કરેલો માથે ના પડે.
ખેમા
તો ખેમાલાલ,
આ માણસોનો અધુરિયા જીવ વાળા હોય એટલે.
ખેમાલાલ આટલા કરો, વચ્ચે વચ્ચે ખાડો કરો.
જેસીબી બોલાવું?
એટલે ઊંડું જતું રાખ.
ખેમાલાલ તમારા માણસો મશ્કરીઓ કર્યા ઊંચા નહીં આવતા હો.
બુવાજી આ તો ઓછા લાકડે બળી એવા નહીં.
એ ખેમા ડબુરી વાળી.
બે મેલા એક એક પથરો મેલા.
મેલો વજન મેલો મેલો બધાને હાથે જીવન મેલો.
લ્યો
બસ
તારા માથા મેલો.
અરે એક જ દોઢ આલી દે એટલે કોમ અમારું પૂરું. આટલા જતો તું રાજી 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 જો જવું હોય જજે તું તાર, પણ આ ગામમાં લમણો ના કરતી કદી હો.
અમે ગોમ વાળા શું અમે
હા છૂટા તેમ કે ઘણું સારું કર્યું ગામ વાળે. સ ખેમા
બસ પાછું વળી જોતા જ નહીં, લમણો કરતા જ નહીં.
જોતા જ ના
હલો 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 hello hello.
એ તો જોવું જ નહીં.
સરપંચ જોજો હો, પાછું વળીને જોતા નહીં પૈસા, નકર આખું ગામ પાછું જોખમમાં નાખશો.
ખેમાલાલ હેડો હેડો.
હાશ, અમુ છુટકારો થયો એવું લાગે છે.
મારે મગજમાંની ભાર હરવો થઈ ગયો જીવન.
અરે કંટાળી જાવ અમો અમો તો એક દસ દાડાથી કશું કોમ નહીં કર્યું ઘરનું.
તાને અરે મો ખર્ચો પડ્યો
બાબુજી, આપણે તો ગામનું હારું કરવાના નિમક બન્યા. પાંચસો વર થઈ ગયો વાત ને, હો બસો નહીં. ડોહા નતા કરી શકતા ને એ કોમ આપણે કર્યું.
પાંચસો હોય
સાચી વાત છે ખેમાલાલ હો.
તાણે આ દુઃખ કાઢ્યું અશ્કરે ગામમાંથી. અમે એ બધો ને લીલા લે, બરોબર?
ખેમો આગળ થયો. ખેમા તું આગળ થયો ને પુંજોબા હંગાત રેક નહીં.
રે રે
શોમા કાકા, ના ના, આપણું કોમ છે
ટેકો ફૂલ હતો
ફૂલ ટેકો તો
એટલે બસ.
તાને.
પુંજાબાનો તમારા
હા, અમે શાંતિથી ઊંઘ જ આવશે ને ઘેર જઈને. કંટાળી જતા હો શોમા કાકા, કંટાળી જતા, મગજ કોમ ના હાલતો કોઈનો.
એમાં ના હોય તો અમે ખાવાનું કોક કરો, ખાવું પડશે.
હા જીવનિયા, સોનું મોનું ઘેર જઈને ખાઈ લેજે અમે, અને તાર પાસે પૈસા હોય છો હોટલમાં પકી દા.
અમે ભેંસ તો વેચી મારી, અમે એના તો પૈસા આલે પંચોતેર હજાર.
સરપંચ હાલ સીધા આ જીવનિયા લાડવા ખવડાવીને લેતા હો.
ખવડાવજો.
એ એ સરપંચ, કોઈ સમજણ પડે છે આમાં તમને?
મને તો બાબુજી હજુ સુધી કોઈ પડી નહીં સમજણ.
અને અમે જે થવું હોય થાય, અમે આ બધા પડવાનું નહીં. શું કીધું?
અને હોનાની મૂર્તિ નદીમાં ગાલતી હતી ખેમલાઈ.
અમે તો કે લીયન તો નખો જ જતું રહે એટલે હેડજો બોલ્યા ગણ. કાલે કમાવું એ બધી વાતો મેલો.
જીવ ચાલતો નહીં બાબુજી, હરા સાત લાખ રૂપિયાનું નકર પોણી થઈ જશે.
અરે મુવું પાણી થઈ જાય તો આપણું નખો જ જાય કે હેડજો બોલ્યા ગણ હેડો.